બરાબર હાથમાં છે ને એટલે હાથમાં આવે. Poster. Good morning guys,
Good morning, very very good morning.
good morning, good morning.
હા બસ, એ મોઢું બતાવો તો ખબર પડે બધાને.
હા, મોઢું બતાવો તો પ્રેક્ષકોને ખબર પડે ને કે ફરી આપણે બીજા રવિવારે નીકળી પડ્યા છીએ.
હા, કે કોણ છે આ, આવી કોણ છે આ? હા
હા, કે બંને ભાઈઓ અને પ્લસ બીજા બે ભાઈઓ, ટોટલ ચાર ભાઈઓ.
હા, ચાર જણા છીએ જે છે એ
આજે આપણે તમને છે ને પાટણ બતાવીશું, પાટણ. હે કે આજે તમને પાટણ લઈ જવાના છે Rani Ki Vav જોવા, બરોબર છે?
પાટણ લઈ જવાના તમને. Rani Ki Vav જોવાની છે આપણે જે છે એ.
હા, અને તમને ખબર છે કે આપણે ટ્રીપની શરૂઆત ભાવિકભાઈ આપણે ક્યાંથી કરીએ?
ગાંઠિયા બાઠિયા ઉલાળવાના જ હોય તમારે, આ
ગાંઠિયા બાઠિયા ઉલાળવાના છે, બરોબર છે? ગાંઠિયા ઉલાળીને, બરોબર છે, આપણે ઉપડવાનું છે બાઇકથી હો, પાછું બાઇકથી ઉપડવાનું છે આપણે Rani Ki Vav, બરોબર છે?
બાઇક થી જ હોય ને તે. ચાલો
તો પેલા ગાંઠિયા ખાઈ લઈ અને પછી તમને Rani Ki Vav બતાવીએ, ગાંઠિયા બતાવીએ પછી.
હાલો, પેલા ગાંઠિયા બતાવી તમને. હાલો, ટોપી બોપી પહેરીને ભાઈ રેડી થઈ ગયા છે. બંકો બંકો
બંકો,
બંકો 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 ગાંઠિયા ખાય છે
હાલો બધા ગાંઠિયા ખાવા પાછા.
સવાર સવારમાં.
આમાં ચટણી છે.
હા બસ આવી ગયું, આવી ગયું.
ફોકસ કરાવે છે દર્પણ.
બહુ આમ લાલ ન કરાય, પછી શું થાય?
રૂપા ઓલા વ્લોગમાં અહીંયા બે ઊભા હતા તઈ તે.
શર્ટ બગડી ગયો દર્પણભાઈ નો.
પેલા એ
એલા એ
જગમાંથી પાણી જે છે એ પીવે છે વિશાલભાઈ. પીઓ પાણી પીઓ બાપા. આ શર્ટ કે એમાં હરખો નહીં થાય વિશાલનું સ્વેટર, દર્પણનું સ્વેટર. હવે
જોઈ લે,
એ
ટાઈટ નો હોય ને ટાઈટ, એટલે આ પહેરી લીધું હે, કાન બાન ઠરે નહીં.
હા તો બરોબર. હા વાત સાચી તમારી.
અને જો આવી રીતના આમ પહેર લેવાનું, થઈ ગયો ને એકદમ ડાગલા જેવો.
હા તો બરોબર.
ચલો મળીએ.
ચલો વિશાલભાઈ શું લાયા?
એ ધાણાદાર લાયા યાર.
શું લાયા વિશાલભાઈ?
ધાણા લાયા ભાઈ?
હે ધાણા? ભાઈ આપણે માવા બાવા ખાઈ નહીં, એટલે જો આમ જો ભગતોની ફેર લઈ લીધી હે, બરોબર છે?
હા
વ્યસન મુક્ત.
વ્યસન મુક્ત.
વ્યસન મુક્ત ભારત આપણે હાલો ભરવાનું છે, બરોબર છે?
હા બોલો બોલો.
નીકળે હે વિશાલ કે?
સાગરભાઈ ની હા એલા દેખાય તો ખરી.
હા નીકળા નીકળા નીકળા. અલા ભાઈ એટલી બધી ટાયર્ડ છે કે મોઢામાંથી ધુવાડા નીકળે છે.
હા ધુવાડા નીકળે છે.
વાહ, આવી કાંઈક હાલત છે.
વિશાલ, તારા નીકળે છે કે
ના હાલે, હાલ નો હાલે, હાલે જ નહીં, હાલે જ નહીં.
ના? ના, નહીં નીકળે, મારે તો મારા વધારે નીકળે છે.
એટલે આવી કાંઈક હાલત છે અત્યારે. કેટલા 50 કિલોમીટર કપાઈ ગયા છે અમદાવાદથી,
બરોબર, મહેસાણા વાળા રસ્તા ઉપર છે, મહેસાણા વાળા રસ્તા ઉપર પોગી ગયા હાઈવે ઉપર.
એટલે હવે મહેસાણા વાળા, હા, બે ગાડીઓ આપણી અહીંયા પડી છે. ગાડીને વિરામ આપ્યો છે થોડીક વાર.
દર્પણભાઈ ની હજી ચટણી ગઈ નહીં યાર, આમ જો હજી ઘૈસા એનું મગજ છે એટલે આયા જ છે હજી ચટણીમાં જ. ઓલી ફ્રેન્ચ ફ્રાઈઝ ની ચટણી છે ને આયા ચોટી ગઈ છે. જો હવે મારા કાકી ખીજાય નહીં તો સારું.
હા, ચટણી ચોટી ગઈ.
દર્પણ હે વહી જાય કે વહી જાય ને
હવે ઘરે જ.
ધુવાડા
દર્પણ, ઉપાધિ કઈ કરતો નહીં વહી.
વયા જ કાંઈ નહીં આપણે.
ધુવાડા તો નીકળે.
દર્પણ શું કે ખબર એમને, દર્પણ શું કે ખબર, એ વિડીયો પાછો વિડીયો ચાલુ કર્યો. આ વિડીયો તો ચાલુ કરવો પડે ને. જો હવે ભૂંગળા ખાવા
હાલો, આ ચા બ્રેક છે હવે. આ બધા તો ચા નથી પીતા, તો કાંઈ નહીં, નો પીવે તો બીજું શું.
બીજું બીજું ત્રીજું કરમાં
એની પછી બીજા પાંચ નીકળે તો એને ખવડાવે ને.
ત્રણ પડીકા ખવડાવી દીધા તો હજી ચોથું દેવાનું મન થાય.
ઉલાળે જ જાય છે.
લબા લબ ઉલાળે હો, પણ
આ ટમેટાનું હે.
એવું યાર લાગે.
દાબા માંડ તું, દાબા માંડ. ઓગા એ, ઓગા એ, ઓગા.
એ ઓગા એ એ એ ઓગા એ આટલું અટકે.
એટલું અટકે માંડવા, એટલું અટકે. ધર્મની ગાડીને ધક્કો માર દે બાપા.
હા, ધક્કો માર દે બાપા. ઓગા એ, ઓગા, ઓગા એ.
ધરમની ગાડીને ધક્કો માર બાપા, આમ જો એટલું અટકે છે બસ, તું ખાલી હા માર દે બસ.
છોકરાને બહુ ચસ્કો ચડેલો હે સિંગનો.
દર્પણ.
હું હું
ये क्या है, क्या इसको किसी का आ जा।
દર્પણ.
ये क्या है इतना छोटा छोटा क्या है यार, क्या
ये क्या ही क्या ये आओ जा। इसको किसी खाती है आओ।
હે ભગવાન,
આ માટલું જે છે વિશાલ, કેવું હતું એમાં પાણી?
બરફ જેવું એલા, બરફ જ નાખેલો હતો.
પછી તે કેમ કર્યું? બહુ ઠંડા
ઠંડા બસ ઠંડા હે.
બધું હાલે છે. ધાણા દાળ,
પ્રીમિયમ લોકો, પ્રીમિયમ લોકોની પસંદ.
ધાણા દાળ સિવાય તો ગાડી નો હાલે. આમ જુઓ
પાછો આપણે બધા એક એક દાણા દાળ ખાઈએ, આ ભાઈ બે એક તો આડે તોડે અને બે નાખે ડાયરેક્ટ આમ મોઢા.
નહીં, ત્રણ ત્રણ, બે નહીં.
ત્રણ.
હા, આવું બધું હાલે છે. હોલ્ટ લીધો છે જે છે એ વચ્ચે.
41 કિલોમીટર હજી બાકી છે. પાટણના પટોળા. રાણકી વાવ જાવ, રાણકી વાવ જાવ, રાણકી વાવ જવાનું ને.
બસ, પણ હવે
બસ પણ
આવું બધું હાલે છે.
રાણકી વાવ જવાનું 41 કિલોમીટર છે હજી.
સિંગ ખાય છે, સિંગ
સિંગ ખાઈ છે અત્યારમાં તો,
સિંગ ખારી સિંગ,
ખારી સિંગ.
આમાં અડધી હળેલી છે.
પ્રેમચંદન ની ઢાળા ઢાળે, પ્રેમચંદન ની ઢાળા ઢાળ, મોઢામાં નાખો કડકડાવો.
હા,
ગીત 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 જોરદાર બોલાવે.
સિંગર છે અમારે,
આ સિંગર છે, સિંગર.
બરોબર. ચાલો તો મળીએ તમને રસ્તામાં. ચાલો.
રસ્તામાં મળીએ, રસ્તો બતાવીએ. દર્પણભાઈ અવાજ, હાલો હાલો ઉપડો હાલો. રસ્તામાં જતા હતા ને અંદર ખેતર બેતર મળ્યું હે, ફોટો શૂટિંગ કરી રાયડામાં.
હા, ફોટો શૂટિંગ. હા, તો બરોબર.
દર્પણભાઈ ના આમ જો, દર્પણભાઈ ના A1 ફોટા લેવાના હે. અને આ લોકો કોઈની વાડીમાં ઘૂસી ગયા કે મારે નહીં તો સારું.
હા, તો બરોબર. ઘૂસણખોરી કરતા ચાર મિત્રો જે છે ઈ.
વાહડો લઈને કોક વાહે નો પડે.
હા, અહીંયા કપા વાવેલો છે, બરોબર.
રેડી. આ ફોટાના શોખીન, ફોટાના શોખીન
દેખાતું
સ્વેટર કાઢતો તો શર્ટ નીકળી ગયો.
હુડા પહેરી પહેરીને હાલ જ નીકળ્યા છે. લે
ઉભો રે, દેખાતું નથી કાંઈ.
છાટ પકડને પણ પછી ભલે ને એવી હોડી કાઢી નાખે ઈ.
અરે બાપ રે બાપ, ये क्या हो गया?
કે હમલા અચાનક હુઆ થા.
ये क्या हो गया? ડાઉનલોડ કરી લ્યો ને. અરે મોકલો ને, ડાઉનલોડ કરી લ્યો ને ફટાફટ. મારે નહીં થાય, નેટ નથી. હા, હેલો, નમસ્કાર મિત્રો, પહોંચી ગયા છીએ આપણે તમને જે પ્રમાણે જણાવ્યું હતું એ પ્રમાણે રાણકી વાવના અંદર.
નમસ્કાર મિત્રો. હા, રાણી કી વાવ.
બરોબર છે, Rani Ki Vav world heritage સાઇટની અંદર નામ છે એમનું. પ્લસ કહેવા જઈએ કે
રાજા સોલંકી રાજા, હા,
વિશ્વની, નહીં ભાઈ, વિશ્વની સૌથી સુંદર ફૂટવેલ છે આ, સ્ટેપવેલ છે.
સ્ટેપવેલ. હા,
પ્લસ આ જે રાણકી વાવ છે ને એ રાણી ઉદયમતીએ એના રાજા ભીમદેવ સોલંકીની યાદમાં બનાવેલી છે. પ્લસ આ રાણકી વાવની અંદર છે ને 900 પ્લસ સુંદર મૂર્તિઓ છે, 700 પ્લસ સુંદર મૂર્તિઓ છે.
700 પ્લસ સુંદર મૂર્તિઓ છે. હા, અને 7થી વધારે માળ છે આની અંદર.
અને આમ ભગવાન વિષ્ણુના આટલા બધા અવતાર અંદર પ્રતીત કર્યા છે ને, હા, પ્રતિમાઓ છે.
હા, અવતારોની પ્રતિમા જે છે અને દેવી દેવતાઓની કલાકૃતિઓ છે એ તમને બતાવીએ આગળ વ્લોગમાં.
આખું કોતરણી જે એક એક કોતરણી કરેલી છે કે ભાઈ કે કઈ રીતે કલાકૃતિઓ કરેલી.
બાકી આ બધી ડિટેલ્સ છે,
બાકી ઇતિહાસ તો અહીંયા લખેલો જ છે, તમે લોકો અમારી કરતા જાણકાર છો.
બરોબર.
ભવ્ય નિર્માણ 1022ની સાલમાં થયું હતું.
હા, સ્ક્રીનશોટ લઈ લેવો, બરોબર.
હે,
આનો તમારે જો વાંચવું હોય આ બધું લખેલું છે અહીંયા.
એક્ઝેક્ટલી આ જે શું કહેવાય કે જે આપણે ઓલા શું કહેવાય જે હું જે જોઈ નાખતા હોય ને, જે જોઈ ના લાગતા હોય એ લોકો માટે બી છે.
આ બ્રેલમાં લખેલું છે, બ્રેલ લિપિ. હા, એ જોઈને વાંચતા હોય. હા, એટલે આ રીતનો કંઈક ઇતિહાસ છે.
પ્લસ જે લોકોને શું કહેવાય રાણકી વાવનો ઇતિહાસ જે લોકોને લેવો હોય એ લોકો માટે સ્પેશિયલી એક QR છે.
અહીંયા સ્કેન કરીને આ જો તમે આ સ્કેન કરશો ને તો બી તમને આવી જશે, બરોબર, વધારે માહિતી માટે.
હા, તમને ઇન્ફોર્મેશન મળી જશે. રાણકી વાવ આગળ છે, ચલો આપણે મળીએ રાણકી વાવના અંદર.
હો, ચલો,
ચલો,
કચરો કરવાનો છે અહીંયા. હે, કચરો કરવાનો છે
અલા કચરો નહીં કરવાનો, આપણા ભારત દેશની રાણકી વાવમાં આવી ગયા છીએ આપણે.
તો એવું છે ભારત દેશની
ભારત દેશમાં જાય,
તો બરોબર.
રાણકી વાવની અંદર આવી ગયા છીએ.
ડિટેલ્સ જણાવો જરીક Rani Ki Vav વિશે, કઈ રીતના આવ્યા તમે?
ફર્સ્ટ ઓફ ઓલ તો વાત કરી કે આપણી હોની નોટ છે ને એની અંદર આ જ રાણકી વાવ છે.
બરાબર. બીજું?
જો કેટલી મસ્ત સુંદર જગ્યા છે.
જઈએ અંદર, તમને બતાવીએ અંદર કે કેવું છે.
હા બરાબર.
અત્યારે જો ખાટી આંબલી ખાઈ,
કાતરા લે હે રસ્તામાંથી 50 રૂપિયાના ખર્ચા કરાવશે ખોટા.
કાયતરા લે, વ્યૂ બતાવો.
નહીં, આ ભાઈ નથી નોટમાં. આઇકોનિક સીન આ જ છે નોટમાં, બરોબર. પનીર ભુરજી ના, પનીર ટિક્કા મસાલા, સેવ ટમાટર, છાશ, લાય દર્પણ.
પતી ગયું બધું, હવે શું છે?
કઈ આમાં નાખ પરોઠા.
મારે ન મળે, તમે બે પી ગયા,
બધું પતી ગયું બસ.
પેટમાં વયો ગયો. હવે દાલ ફ્રાય, જીરા રાઈસ આવે છે, એ પેટમાં વયા જાય. કા સાગર?
હમણાં બધું ખાલી કરવાનું હે.
બધું પેટમાં ખાડો પૂરવાનો છે. મરચા, ડુંગળી.
બોલ ભાઈ, હે આવતો તો ભાઈ. હા ભાભી, ચારે છે ઇન્ડિયન નામ વિશાલ ને કે બોલે
એવું નહીં બોલે એમ, નહીં બોલે એમ.
નહીં, હાચી નું આયલો.
હા, ઘરે જવું છે ને પાછું? હે
હલાવો ખોટો પાડ દઈ.
તો તને
હરખા ઉભા રહ્યો બધા.
બીજું આયા. ફરીવાર મિત્રો ખાઈ ખદોડીને નીકળી ગયા છીએ.
મળી ખાય કદોડીને નીકળી ગયા છે પાછા.
હા, ફૂલ પેટ જમી લીધું, જેમ તમે પાછળ જોયું હશે.
બધું આમ તળિયા ઝાપટ બધું ખાલી કરી નાખ્યું થાળીની અંદરથી.
હા હા, હવે પાછા આપણે સૂર્ય મંદિર પૂગ્યા છીએ, મોઢેરા.
વચ્ચેનું સ્થળ આવતું હતું મોઢેરા સૂર્ય મંદિર,
હા, એટલે કીધું હાલો હારો હાર લઈ લઈએ આપણે.
બરોબર છે.
આવું કંઈક દેખાય છે દેખાવામાં. એટલે હા, આ મિત્ર આપણે જો નિરીક્ષણ કરે છે અહીંયા.
જોડીદાર અમારી સાથે છે, નિરીક્ષણ કરે છે બધું દર્પણભાઈ અમારા.
આ કુંડમાં લીલું પાણી કેમ છે એમ પૂછે છે.
હવે એના ઉપર એનાલાઇઝ કરે છે બધું.
હા, તમને ખબર હોય તો કોમેન્ટ કરો.
આવો કંઈક કુંડ છે અહીંયા ના, સૂર્ય મંદિર છે. આવું કંઈક ખંડેર અવસ્થામાં થોડું ઘણું.
હું ને વિશાલ તો આવીને ગયા. હું ને વિશાલભાઈ અમે હમણાં થોડીક વાર પેલા આવ્યા હતા, હમણાં વચ્ચે ફરતા ફરતા અહીંયા પોગી ગયા હતા.
તમે ભાઈ તમારી વાત ન થાય ને,
પછી આજે બીજી વખત મેં કીધું દોસ્તારોને લઈને આવીએ ને બીજી વખત જોવા એમ.
તમારી વાત ન થાય ને, તમે ફરતા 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 ઉપર ચંદ્રમાય પહોંચી જાવ, તમારું કાંઈ નક્કી ન કહેવાય.
અમારું નક્કી ન હોય, હવે ધીરે ધીરે ફરવાનું ને ખાવાનું ને પીવાનું, બસ બીજું કે મોજ કરવાની.
હા હા, તો બરોબર. એટલે
આની અંદર પાછા કાચબા છે હો, તળાવની અંદર જો
હા, જો આ બધી છેક સુધીની વ્યવસ્થાની,
આ બાર જો આમે
પ્રેક્ષકોને દેખાડજો, જો સામે જઈ રહ્યો છે કાચબો.
છેક સુધીની માહિતી હોય ભાઈ પાસે આપણે. અહીંયા બધી કાચબા હોય એવું કેવું છે ભાઈનું હવે.
મિત્રો, આ સ્કેન કરવાથી અમારા દર્પણભાઈ એવું કહે છે કે આ મિત્રો સ્કેન કરવાનું આને, બરોબર છે, અને ડાયરેક્ટ પૈસા ખાતામાં આવી જાય. શું કેવું તમારું?
હા, આ સ્કેન કરી લ્યો, લ્યો હરખી રીતે.
હા, વિશાલના ખાતામાં મને 30 રૂપિયા આવ્યા, બરોબર છે.
એ હા,
એટલે જે મિત્રોને પૈસા કમાવાનું શું કહેવાય, ગેમની અમે લાલચા તો નહીં આપતા, પણ આજે નવો રસ્તો આવ્યો છે એક,
બંધ કર દે ભાઈ તું આ બધું, પોલીસ વાળા આવીને જાલી જાહે.
એવું એમ તો બરોબર.
હા, વધારે માહિતી જોતી હોય તો આ સ્કેન કરો એમ કહેવા માંગી છે.
મારો હારો નખાઈ સ્કેન કરવો પડશે.
હા, સૂર્ય મંદિર વિશે જાણો ડાયરેક્ટ.
હાલો, હા, વધારે જાણકારી મેળવા બધું સ્કેન કરીને.
નખ મારા બે નખ સ્કેન કરો તો જ પૈસા
હા, હાલો
હા,
તમને પેમેન્ટ આવશે.
ચાલો કરવા.
કરો.
તમારે અંદર કઈક ગોતે હે ભાઈ, ખજાનો બજાનો કાંઈક મને અંદર
હા, ક્યાં અંદર છે હું?
ખજાનો લાગે છે સૂર્ય મંદિરની અંદર એવું લાગે છે મને.
હા, ક્યાં
હે વિશાલ કઈક ગોતતો તો લાગે
ખજાનો ખજાનો હે,
શું ગોતે ભાઈ?
હે.
ખજાનો છે,
ખજાનો તો બરોબર.
હું દેખાણું ભાઈ?
હું દેખાણું ભાઈ?
ખજાનો અંતાડેલો હે.
હા
ઉપરથી આપણે શું કહેવાય ઓલું પાસવર્ડ ગોતીને આવવાનો હે.
હા, હું
અહીંયા ક્યાંક છે, ઈ નાખીને પછી ખુલશે દરવાજો.
હા હા
અચ્છા, પાસવર્ડ ક્લુ મૂકેલા હે.
ક્લુ ક્યાંક અહીંયા ક્લુ મૂકેલા હે.
ચાલો ક્લુ ગોતો.
હા, જો એક ચક્ર તો મળી ગયો આપણને.
હાલો હવે ચંદ્ર મળી ગયો, ચક્ર મળી ગયું છે.
ચક્ર ચક્ર અરે
ચક્ર,
બોલ દરવા
આમે ઓલા એન્ટ્રન્સ
હા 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 હા. એ ચક્રની આજુબાજુમાં શું કહેવાય કે કંઈક થાય તો
કબૂતરા કબૂતરા ઉડે છે ચક્રની.
કબૂતરા તો હવે
કબૂતરા ગ્લુમાં નહીં યાર. આમાં એવું હતું કે પેલા છે ને રાજા જે મહારાજા હોય ને એ આની અંદર છે ને પેલા યુદ્ધ થતું ને તો હંતા હતા.
એવું?
અરે જગ્યા છે આની નીચેથી ભોયરું નીકળાય.
આની અંદર નીચે છે ને, આની નીચે છે ને આમ જો આ પથ્થર નાખેલા ને એની નીચે ભોંયરું આખું નીકળે.
બરાબર છે.
આમ રહસ્ય, આમાં એ કેવું રહસ્યમાં આમાં છે ને વિશાલભાઈ, દર્પણભાઈ, આમાં કેવું અંદર રહસ્ય.
હા, ઉપર પથરા મેકેલા હે.
આમાં જે મહારાજા પેલા યુદ્ધ થતું ને, જે મહારાજ ભીષણ યુદ્ધ થતું, જે મોહમ્મદ ઘોરી ને એ બધા આવતા ને યુદ્ધ કરવા, તો છે ને આની અંદર છે ને બધા રાજાઓ છે ને આની અંદર છુપાતા, રાણીઓને છુપાડતા, રાજા તો યુદ્ધ કરવા જતા, જે રાણી હોય એના છોકરા હોય એ બધાને આની અંદર મંદિરની નીચે છુપાઈ દેતા હતા.
હા હા, બરાબર છે. હમ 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 બરાબર બરાબર.
બરોબર છે. બાકી યુદ્ધ કરવા જતા એ તલવાર લઈને.
હા હા, બરાબર. ચાલો.
ઇતિહાસ ખબર પડી ગયો ને તને?
હા, સૂર્ય તો હારે હતો જ.
હવ હવ, ચાલો. હા, બરાબર.
સૂર્ય તો હારે હતો જ, તો ફાઇનલ છે. બાકી આવશે તો ભાજપ.
હાલો.
નમસ્કાર મિત્રો,
હવ, જોઈ લીધું હશે તમે સૂર્ય મંદિર ને સૂર્ય મંદિરનું મ્યુઝિયમ ને બીજું આપણે પેલા ક્યાં ગયા હતા?
જોઈ લીધું હશે તમે કે સૂર્ય મંદિર જોઈ લીધું અને તમને મ્યુઝિયમ ને અરે તમને લોકોને અમે Rani Ki Vav બતાવી, કેવી લાગી?
હા, Rani Ki Vav. હા, બધું જોઈ લીધું હશે તમે.
આ બાજુ કરે કેમેરો
હે હા, અમારા વિશાલભાઈ નહીં આવતા, બરોબર છે, તો જરાક વિશાલભાઈને કેમેરામાં લઈ લ્યો.
હા, બધું આવે જ છે.
બરોબર, બધા આવે જ છે.
હા.
બરોબર, બહુ બધું અતિ સુંદર છે.
હો, તમને મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, અમને ખબર પડશે કે ના તમને મજા આવી એમ.
મજા આવી હોય શેર કરજો. થોડોક પ્લાન થોડોક ડખે ચડ્યો છે, તમને કંઈક અદ્ભુત અને સારું બતાવો ને. જો ભગવાનની દયા રહી તો એક મોટો પ્લાન થઈ રહ્યો.
હમ હમ
નેક્સ્ટ વિડીયોમાં બતાવીએ તમને કે શું છે,
હો,
જોશે કે નહીં પ્લાન સક્સેસ.
સક્સેસ પ્લાન થયો છે કે નહીં થયો.
તમને વિડીયો આવશે એટલે ખબર પડી જાય.
બરોબર છે, ખબર પડી જાય કે ભાઈ ક્યાં પહોંચ્યા છે અમે લોકો.
હા હા.
અને અત્યારે તો તમારી પાસેથી વિદાય લઈએ.
હો હો, ચાલો.
હા, નમસ્કાર મિત્રો, મળીએ
હો
ચલો.
બીજા વ્લોગની અંદર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હો, સબસ્ક્રાઈબ કરો, ઠોકો.
ઠોકો ઠોકો.
ચાલો, bye bye, good bye, સુઈ જાઓ.
Bye bye, સુઈ જાઓ.
હાલો. કેમ થયું દર્પણ? કમ્પ્લેટ?
હા હવે.
કેવી છે, મજા આવી? ડેઝર્ટ હાલે છે ભાઈ, છેલ્લે છેલ્લે ડિનર પછી ડેઝર્ટ હોય, અમે વ્લોગ પછી ડેઝર્ટ કરી.